Mahuva માં amreli લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મીટિંગમાં હાજરી આપેલી હતી. તેઓએ ત્યાં કોંગ્રેસ પક્ષ કેવા ફાયદાઓ આપશે તેની માહિતી આપેલી હતી. મહુવા દરબારવાડી ખાતે amreli લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની હાજરીમાં મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિની કાર્યકરોની મીટિંગ આયોજિત થઈ. તારીખ સાતમીના રોજ લોકસભાની ચૂંટણી અનુસંધાને મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિની કાર્યકરોની મિટિંગમાં bhavnagar જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ, amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, amreli લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પૂર્વ વિરોધ પક્ષ વિધાનસભા નેતા પરેશભાઈ ધાનાણી, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારિયા, આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવકના પ્રમુખ બીજ રાજભાઈ સોલંકી દ્વારા ભાજપ સરકારની સામે મોંઘવારી અનેક બાબતોમાં નિષ્ફળ ગઈ તેવો આક્ષેપ કરેલો હતો અને કોંગ્રેસ પક્ષને આમ આદમી પાર્ટી દ્વારા આગામી લોકસભામાં કોંગ્રેસ પક્ષના જેનીબેન ઠુમ્મરને બહુમતીથી વિજય બનાવવાનું બધાને આહવાન કરવામાં આવ્યું. મહુવા આગેવાનો તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વલ્લભભાઈ મકવાણા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મિલનભાઈ જોશી, સિનિયર કોંગ્રેસના આગેવાન રામસિંહભાઈ પઢિયાર, બાબુભાઈ જેઠવા, રઘુવીરસિંહ વાઝા, રાજભાઈ મહેતા, બિપિનભાઈ જોશી, ભાણભાઈ બારિયા, જીતેન્દ્રસિંહ વાઝા, વિજયભાઈ બારિયા સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા.
પાદરમાં કહેવા આવ્યો છું.
નહીં થવા દે જોખમ આખે.
હા, લોકશાહી મારી પરવારી છે. પૂજ્ય ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે ખોળો પાથરો રાજબા ઈ પાંચસો ને ચોસઠ રજવાડાઓ અમારા બાપાના ખોળામાં તમારા બાપાએ મૂક્યા ને તે દી આ અખંડ ભારતનું નિર્માણ થયું હતું. બાબા સાહેબ બંધા બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી અને બ્રિજરાજભાઈએ કીધું ને એમ સંવિધાનિક અધિકારો, જ્યાં સમાનતા હતી, હે, જ્યાં ધાર્મિક સ્વતંત્રતા હતી, જ્યાં વાણી સ્વતંત્રતા હતી, હે, જ્યાં હરવા ફરવા અને ખાવા પીવાની સ્વતંત્રતા હતી, કમનસીબે આજ ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું બે ગુજરાતીઓએ ષડયંત્ર રચ્યું છે. ત્યારે એને સબક શીખવાડવા હું મહુવાના પાદરમાં તમને વિનંતી કરવા આવ્યો. આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે જેનીબેન, હે, આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે. આઝાદી પહેલા આપણામાં એક રોગ હતો, નાયતનો, જાતનો, ભાતનો, ભાષાનો, પ્રાંતનો. અને એ નાયત, જાત અને ભાતના રોગે મને ને તમને ગુલામ બનાવ્યા હતા.
આ રાજના બે પનોતા પુત્ર પૂજ્ય ગાંધી અને સરદારે આ દેશમાં હે મારા ને તમારા હૃદયને પરિવર્તન કરવા માટે ખૂબ મહેનત કરી. કેટલાય લોકોએ શહીદી ઓરી, હે કેટલાય લોકોએ એની જિંદગી કુરબાન કરી દીધી. અને જ્યારે આખા દેશમાં ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ એક અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો તમે ભારત છોડો. બેતાળીમાં ભારત છોડોનો નારો આપ્યો ને સુડતાલીમાં ભડના દીકરાઓ ઊભી પૂંછડીએ ભાગી ગયા.